હાય, હસ તો થાકી ગઈ, બહુ પગ દુખવા માંડ્યા.
આવી ગઈ તું?
હમ, બધા ચણિયા ચોળી આવી ગયા આજ તો.
ફરી લીધું રંગીલું?
રંગીલું ન કહેવાય એને, રંગીલા પાર્ક કહેવાય.
તો હા ભાઈ, તારું રંગીલા પાર્ક.
હમ, બધા ચણિયા ચોળી કામ કર્યું, બધા આવી ગયા છે.
તું ખુશ ને?
હમ.
કઈ નહીં, તું ખુશ એટલે આખું ઘર ખુશ. લઈ બતાવતા ચણિયા ચોલી લા.
હાલો, જો એક આ લીધા,
હા, સરસ.
આઠ હજાર ના હતા.
હા,
માથાકૂટ કરી કરીને છ પાંચસો ના માંડ માંડ લીધા.
હાય હાય, સરસ સરસ છે.
જો
લાવ બીજા બતાવ.
એક આ, આમાં તો માનતો જ નતો, સાડા સાત ની નીચે ઉતરતો જ નતો.
હા,
બે વાર તો હું દુકાનમાંથી વહી ગઈ, બોલો. પછી છેલ્લે સાત બસો માં માંડ માંડ આપ્યા.
તો આપણે લઈ લીધા.
હમ, પછી લઈ જ લેવા પડે ને, કેટલી દુકાનો જોયા, ધ્યાનમાં જ આવતા નહોતા.
હા, સરસ.
અને હવે નવરાત્રી આવી તો બધે વીણાઈ ગયું હોય, એટલે પછી જ્યાંથી મળે ત્યાંથી લઈ લેવું પડે. જો જો આ દસ ના છે, પણ આ મેરેજમાં ચાલે એવા છે, એટલે આ દસ ના હતા ને તો લઈ લીધા.
હા, કેટલાનું લાવી તું બધું આ બધું? હમ, એટલે કે ટોટલ કેટલાનું લઈને આવી તું બધું?
આ બધું ચોપન પંચાવન હજારમાં બધું આવી ગયું.
ચોપન પંચાવન હજાર?
હા, એટલું તો થાય ને. આ નવરાત્રી દસ દિવસનું, કઈ એક દિવસનું થોડું લેવાનું હતું.
પણ
ને આ તો સાત જોડી ચણિયા ચોળી લીધા, બે જોડી ગયા વર્ષના પડ્યા હતા ને, તો એના દુપટ્ટા નવા લઈ લીધા. પછી બધાને કેવું લાગે કે ઈના ઈ પહેર્યા, તો દુપટ્ટા ચેન્જ કરી નાખ્યા ને તો કોકને નવું લાગે, એટલે થઈ ગયા નવ દિવસના. હવે દસમા દિવસનું કંઈક કરવાનું છે દશેરાનું, એ તો ભાડે ગોતી લે.
હજી બાકી રહી ગયું છે.
એ થોડુંક તો પછી એટલું તો રહે ને, હજી આ બધાને પહેરવાની જૂતી લેવાની છે, મેકઅપ નો સામાન.
પણ આપણે થોડુંક બાકી જોઈને ખર્ચો કરાય.
તો નવરાત્રી વર્ષમાં એકવાર આવતી હોય, એટલું તો લેવાનું હોય ને, એમાં પછી કંજુસાઈ ન કરવાની હોય. તમે દસ દિવસના દસ કુર્તા લઈ આવ્યા છો,
તો એક ઊંટ તો મારો સો રૂપિયાની એક છે. કેટલા થયા?
તો પણ તમે કંજુસાઈ કરો તો ત્યાં અમાર ચણિયા ચોળી સો સો રૂપિયાની કઈ મળે નહીં. ચણિયા ચોળી બધા દસ હજાર આસપાસના જ હોય, તો મેં ભાવ કરાવી કરાવી માથાકૂટ કરી કરીને આટલામાં લીધા, નહીતર નવ દિવસના નેવું હજાર થાય. આ તો ચોપનમાં માંડ માંડ પત્યું, હવે થોડુંક ખાલી એસેસરીઝ લેવાનું બાકી છે.
તો કંજુસાઈમાં વાપરવાનું કીધું તને, એટલું પેલું કરે છે, તો આમાં ખુલ્લા દિલથી કીધું તો કેટલો ખર્ચો કરી નાખો?
આ મેં કંજુસાઈ જ કરી, ખુલ્લા દિલથી થોડું લીધું છે. બધા બબે ત્રણ ત્રણ લાખ વાપરી નાખે નવરાત્રીમાં, ત્યારે નવરાત્રી થાય.
આ ભાઈ એક કેવું છું,
દસ દિવસનો તહેવાર છે, કઈ થોડો બે દિવસનો છે.
એટલે તારે મને ગામ ભેગો કરવાનો છે?
એમાં હું ગામ ભેગા ને આટલું તો ખરીદી થાય જ ને.
પણ આટલી બધી ના હોય, કેટલા પૈસા તે વાપર્યા?
તો તમને મોંઘું લાગતું હોય તો પાછું દઈ આવું બધું?
ના ના, હવે પાછું શું કેમ દેવાનું? તું એટલું બધું રખડીને આવી છો ને બધું પાછું દેવા જવાનું?
નહીં, તમને મોંઘું લાગતું હોય તો હું પાછું દઈ આવું.
ના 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 ના, એવું કઈ નહીં. દિવાળીએ છે ને તારી પાછળ મારે પાંચ છ લાખ રૂપિયા વાપરી જ નાખવાના.
હવે પાંચ છ લાખ તમારે પગાર નથી, મારે પાછળ હું પાંચ છ લાખમાં વાપરી નાખવાના? હવે ખોટા ફાંકા નહીં મારવાના તમારે.
ના ના, એ તો એ તો હું એ તો હું કઈક એડજસ્ટ કરીશ.
તો આ તમને ગમ્યું જ નથી, તો મને ખબર છે કે હું આટલું ખરીદીને લાવી છું ને, વર્ષમાં એક વાર લઈએ તોય તમે તો આવું ને આવું જ કરતા હો.
તને કઈ વિચાર ન આવ્યો? તું એટલું ચોપન હજાર ના ચણિયા ચોળી લઈને આવી તું.
તમે, હું જાતી હતી ત્યારે તમે તો કીધું તું કે દિલ ખોલીને ખરીદી કરજે.
હું દિલ ખોલીને ખરીદી કીધું તું, પાકીટ ખોલીને નહોતું કીધું.
તો ત્યાં પછી એટલું તો થાય જ ને. ત્યાં દસ દિવસની ખરીદી કરી તો મારે હારે હતું ને, એને બધું બબ્બે લાખ નું લીધું. આ તો મેં કંજુસાઈ કરી કરીને આટલું ચોપન માં પતાવ્યું.
એ તો છે બધા પૈસા વાળા.
આ તમે છે ને કકળાટ જ કરતા હોય. હું છે ને બધા ચણિયા ચોળી પાછા જ આપી આવું છું. આ માણસને છે ને હું કંઈક લઈને આવું ને એટલે એને સહન જ ન થાય, બકવાસ જ કરતા હોય, ઘરમાં કંકાસ જ કરતા હોય.
તે પચાસ હજાર રૂપિયાનું ચણિયા ચોળી પહેરવાનું હોય? જીવ ના બળે તો શું કરે? પા- પાછો આપી જા.
આ હું આપી આવું છું, તમે તમ તારે.
હા, જા, પાછું આપી આવ.
આ હું કઈ પાછું આપવા જવાનું નહીં. એ આ માંડ માંડ કરીને મળ્યું છે ને કાલથી નવરાત્રી ચાલુ થાય છે, એમ થોડું પાછું આપી આવવાનું હોય?
એ હું નહીં આવું તો.
પછી મારે પહેરવું શું?
એ મને ખબર જ છે તું કઈ નહીં જવાની.